રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગાંધીનગરની પરિસ્થિતિ શું છે જાણવાની કોશિશ કરીશું. ગાંધીનગરમાં ભારે વરસાદથી અંડરપાસમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહાત્મા મંદિર પાસેના અંડરપાસમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પોતાનું વાહન ખેંચીને આ પાણીમાંથી બહાર લાવતા રાહદારીઓ જોવા મળી રહ્યા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો જાણે કે પરેશાન થયા હોય તેવું જોવા મળી રહ્યું છે. ગાંધીનગર જેવા શહેરમાં પણ વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા છે. ગોઠણરૂપ જેટલા પાણી ભરાતા વાહન તેમાંથી પસાર કરવાનો વારો આવી રહ્યો છે. ફોર વ્હીલર કાર પણ પાણીમાં તણાતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાંધીનગર એ રાજ્યનું પાટનગર છે અને એક પોશ વિસ્તાર છે, છતાં ત્યાં પણ પાણી ભરાતા દ્રશ્યો જોવા મળતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. તંત્ર દ્વારા દર વર્ષે દાવો કરવામાં આવે છે કે આ વર્ષે પાણી નહીં ભરાય, પરંતુ તે પરિસ્થિતિ અલગ જ જોવા મળતી હોય છે અને દર વર્ષે આ રીતે પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળતા હોય છે. ગાંધીનગરના અંડરપાસમાં આ પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોના વાહનો બંધ પડી જતા હતા, પાણીમાં અટવાઈ જતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ગાંધીનગરમાં ભારે વરસાદથી અંડરપાસમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તેમની ગાડી અટવાઈ ગઈ હતી અને લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં ચોમાસાના પ્રારંભ સાથે ભારે વરસાદે જિલ્લા તંત્રની નબળી તૈયારીની પોલ ખોલી. ગઈ રાત્રે થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ પણ નોંધાઈ છે. પાણી ભરાવાની સમસ્યાઓ પણ જોવા મળી રહી છે, તો લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગાંધીનગર જે ગુજરાતની રાજધાની છે, ત્યાં ચોમાસાના પ્રારંભ સાથે જ વરસાદે જિલ્લા તંત્રની નબળી તૈયારીઓની પોલ ખોલી નાખી છે અને પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી હોય તેવા દ્રશ્યો અનેક સ્થળે ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગર જેવા વિસ્તારમાં જ જે રીતે ભૂવો પડ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગઈ રાત્રે થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ નોંધાઈ, જેમાં સેક્ટર સત્યાવીસમાં એક ગંભીર ઘટના, આખી ગાડી ભૂવામાં ફસાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આ વિસ્તાર ડીએસપી ઓફિસ અને એરફોર્સનું મુખ્ય કેન્દ્ર આવેલું છે, જે રાજ્યની રાજધાનીમાં મહત્વના વહીવટી અને સુરક્ષા કેન્દ્રો છે અને ત્યાં જ આ રીતે ભૂવો પડ્યો હતો અને ભૂવામાં આખી આખી ગાડી સમાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તો સામાન્ય વરસાદમાં જ આ રીતે ભૂવો પડ્યો અને ભૂવામાં આખી આખી ગાડી સમાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આ રસ્તાથી પસાર થવાનું ટાળી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે આ ભૂવાનું તુરંત સમારકામ કરવામાં આવે, કારણ કે જો આ ભૂવાનું સમારકામ કરવામાં નહીં આવે અથવા તો બેરિકેડિંગ ગોઠવવામાં નહીં આવે તો એક મોટી સમસ્યા સર્જાઈ શકે છે.